અમરેલી LCBએ રાહદારીઓને લૂંટતી ગેંગનો પર્દાફાશ કરી દીધો છે. આ બનાવમાં સાધુ વેશ ધારણ કરી સામેની વ્યક્તિને વિશ્વાસમાં લઈ રાહદારીઓ પાસેથી રોકડ તેમજ સોનાના દાગીનાની છેતરપિંડી કરી રહેલા મદારી ગેંગના બે ઈસમોની અમરેલી LCBએ ઝડપી પાડ્યા છે. અમરેલી LCBએ આરોપીઓની ઝડપી પાડી તેમના પાસેથી સોનાના દાગીના અને વાહન સહિત કુલ 6,62,140નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તે સાથે અમરેલી LCBએ 5 ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે.
ગઈ તારીખ 14/7/2024ના રોજ કાળુભાઈ ટપુભાઈ વાઘ ફરિયાદી છે, એમના દ્વારા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં એક ચીલ ઝડપની ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી. દરેક બનાવને અમરેલી જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લે છે. એના ભાગરૂપે અમરેલી LCBની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે. આ જે બે સભ્યો છે, આ શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર, એ મદારીવાસ દહેગામના રહેવાસી છે, જિલ્લા ગાંધીનગર. અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર, એ ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે. તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ ભાવનગરના મહુવામાં બે ગુનાઓ છે, ગીર સોમનાથના ઉનામાં એક ગુના અને રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે. તો પીપાવાવ મરીનના ગુના સાથે ટોટલ 5 ગુનાઓ ડિટેક્ટ કરવામાં અમરેલી LCBને સફળતા મળી છે.